મહેમાન શ્રી, શાળાના આચાર્ય શ્રી, શિક્ષક શ્રી અને મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ દસ અને બારનો વિદાય કાર્યક્રમ નિમિત્તે હું એક સ્પીચ રજૂ કરવા માંગુ છું. આમ તો હું તમને ઇમોશનલમાં કરવા માંગતો નથી, એટલા માટે એક મોટિવેશન માટેની એક સ્પીચ રજૂ કરવા માંગુ છું કે આ દિવસ આપણા બધા માટે જ એક ખૂબ જ ખુશીનો અને ઉત્સાહીનો દિવસ છે. મને ખબર છે કે આજે તમારી બધાની વિદાય છે, પણ હું એ વિચારું છું કે તમે જીવનની અંદર એક નવા પડાવની શરૂઆત કરી રહ્યા છો, એની મને ખુશી છે. વિદાય તો જીવનમાં આવતી જ રહે છે, ચાહે જે શાળાની હોય કે જીવનની હોય, પણ વિદાય તો હંમેશા માનવી સાથે સંકળાયેલી જ રહે છે. પણ આની સાથે જીવનની અંદર આપણે કઈ રીતે આગળ વધવું તે આપણને હું તમને એક પંક્તિ દ્વારા કહું છું કે મિલ જા અગર મિલ જાએ તુજકો દરિયા, અગર મિલ જાએ તુજકો દરિયા તો સમંદર તલાશ કર, મંજિલ સે આગે બઢકર મંજિલ તલાશ કર. હર શીશા ટૂટ જાતા હૈ પથ્થર કી ચોટ સે, હર શીશા ટૂટ જાતા હૈ પથ્થર કી ચોટ સે, વો પથ્થર હી ટૂટ જાએ વો શીશા તલાશ કર. આ પંક્તિ આપણને જીવનમાં ઘણું બધું શીખવે છે કે આપણે શૂન્યથી કેવી રીતે આગળ વધી શકીએ છીએ. એક કાચનો શીશો જે પથ્થર ઉપર ટકરાવાથી હંમેશા તૂટી જાય છે, પણ તે ઘણીવાર ટકરાવાથી, તૂટવાથી અંતે એવી મજબૂતાઈ ધારણ કરી શકે છે કે તે પથ્થરને પણ તોડી નાખે છે. તેવી જ રીતે આપણે જીવનની અંદર આ જે બાર વર્ષ દરમિયાન શિક્ષકો પાસે જે જ્ઞાન મેળવ્યું, જે કલા મેળવી, સંસ્કૃતિ મેળવી, તેમના સંસ્કારો આજે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ આગળ જઈને તેમના સંસ્કારોને આ દુનિયાની અંદર ફેલાવા જઈ રહ્યા છે. તેમને તેથી હું તેમને શુભેચ્છાઓ પાઠવું છું. જીવનની અંદર આગળ વધવા માટે એક શિક્ષક એવા એવા વ્યક્તિ હોય છે કે જે પોતાનું સંપૂર્ણ જીવન ખર્ચી નાખે છે વિદ્યાર્થીઓ પાછળ, અને વિદ્યાર્થીઓનો વિદ્યાર્થીઓ આગળ વધીને કંઈક એવું પ્રાપ્ત કરે તેવી આશા રાખતા હોય છે. જીવનની અંદર એવું નથી હોતું કે ફક્ત નોકરી જ પ્રાપ્ત કરવી. જીવનની અંદર એવું હોય છે કે જ્યારે આપણે એક મોટા વ્યક્તિ બનીએ તો આપણે એક વિરાટ વ્યક્તિત્વ ધરાવી શકીએ અને એક મહાન વ્યક્તિ બની શકીએ. એવું નથી કે જીવન જીવનમાં સફળ થવા માટે ફક્ત નોકરી જ હોવી જોઈએ, પરંતુ આપણને જીવનમાં સફળ થવા માટે એક સારા સંસ્કારો અને એક સારા ગુરુની જરૂર છે.
જ્યારે અમે પ્રથમવાર અગિયારમા ધોરણની અંદર શરૂઆત કરી હતી ત્યારે ધોરણ બારના વિદ્યાર્થીઓ અને મારી મોટી બહેનો તેમને મને તેમને અમને બધાને એક નાના ભાઈ તથા નાની બહેનો તરીકે અમને અગિયારમા વાળાને જે જીવનની અંદર તથા શિક્ષક શાળાની અંદર શિક્ષકો પાસે કેવી રીતે રહેવું અને વર્ગની અંદર કેવી રીતે રહેવું તે શિસ્ત શીખવી હતી. તેમની સાથે અમે રમ્યા, કૂદ્યા, મસ્તીઓ કરી અને આજે તેમનો વિદાયનો દિવસ આવ્યો છે. તેથી તેમનાથી વધુ દુઃખ તો અમને થઈ રહ્યું છે કે અમારા મોટા ભાઈ અને મોટી બહેનો અમારાથી છૂટા પડી રહ્યા છે. પણ તેની સાથે અમને એક ખુશી છે કે તેઓ તેમના જીવનની અંદર સફળતા તરફ આગળ જઈ રહ્યા છે. એટલે હું તેમને કહેવા માંગુ છું કે ક્યારે દેખાવ આ ઝાડા ગામની શેરીઓમાં, જ્યારે દેખાવ આ ઝાડા ગામની શેરીઓમાં એક મુસ્કાનથી હસી લેજો. નાના અમને અગિયારમા ધોરણ વાળાને ભૂલ ચૂક થઈ હોય તો માફ કરી દેજો. જય હિન્દ, જય ભારત, બધે જ.